નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોન્સૂનમાં આવનારાઓની સલામતી માટે દમણના સમુદ્ર કિનારા ઉપર 7 લાઇફગાર્ડ તૈનાત કરાયા છે. દમણના સમુદ્ર કિનારા ઉપર જનારાઓની સલામતી સુનિશ્ચિત કરવા અને અપ્રિય ઘટનાઓને રોકવા માટે જિલ્લા પ્રશાસને જિલ્લાના તમામ મુખ્ય સમુદ્ર કિનારાઓ, જમ્પોર લાઇટહાઉસ અને નાની દમણ જેટી પર ટ્રેન્ડ લાઇફગાર્ડ્સને તૈનાત કર્યા છે. સ્થાનિક પ્રશાસને પર્યટકોની સંખ્યામાં વધારાને ધ્યાનમાં લઈને કિનારાની સલામતી વધારવા માટે પગલાં લીધા છે. લાઇફગાર્ડની પ્રાથમિક જવાબદારીઓમાં આવનારાઓની નિરીક્ષણ કરવું, સમુદ્રમાં હાઈ ટાઈડની પરિસ્થિતિ દરમિયાન ચેતવણી આપવી અને જો જરૂરી હોય તો બચાવ કાર્ય કરવું સામેલ છે. અધિકારીઓએ સમુદ્ર કિનારાઓ પર સાઇનેજ લગાવ્યા છે, જેમાં સહેલાણીઓને દરિયામાં ખૂબ અંદર સુધી ન જવાની આગ્રહ કરવામાં આવ્યો છે.
આ રેસ્ક્યુ બોટનો યુઝ એવી રીતે થાય છે. આ ફ્યુલ ટેન્ક આવે છે. આ ફ્યુલ ટેન્કમાં ચાવી આ કનેક્ટ આવે છે. આપણે આ કિક આવે છે. આ મેન્યુઅલી ઓપરેટ થાય છે, સેલ્ફ સ્ટાર્ટ નથી. પછી આ સપોઝ આપણે રેસ્ક્યુ જ્યારે કરવું હોય કોનું, એક રાઇડર હોય છે એના સાથે અને એક જે ટીમ મેમ્બર, ક્રૂ મેમ્બર હોય છે, એ એમને રેસ્ક્યુ ટ્યુબ નાખે છે તો સેફ્ટી થાય છે. લાઈફ જેકેટ બી છે આપણા પાસે. અને સપોઝ ક્યારે એન્જિન બગડી બી જાય છે તો તેના માટે આ ચપ્પુ આપેલા છે સેફ્ટીમાં.
આજ રોજ લાઇટ હાઉસ ખાતે અમો માસ્ટર ટ્રેનર આપદા મિત્ર ટીમ દમણને લાઈફ ગાર્ડ દમણ ટીમ દ્વારા બચાવ કામગીરી, બોટ કેવી રીતે ઓપરેટ કરવું, વોટર ડ્રોન કેવી રીતે ઓપરેટ કરવો, માણસ પાણીમાં ડૂબતો હોય એને બચાવવું કેવી રીતે વગેરે માહિતી અમને આપવામાં આવી અને પાણીમાં કોઈ જતું હોય એને કેવી રીતે બહાર કાઢવો અને એવી તાલીમ અમને આપવામાં આવી, જે અમને ખૂબ જ ઉપયોગી નીવડી છે. આભાર સાહેબ. હું માસ્ટર ટ્રેનર આપદા મિત્ર કૌશલ દમણિયા અને ટીમ.